સુરત જિલ્લા રૂરલ પોલીસે બે લાખ પંદર હજારના ગાંજા સાથે ત્રણ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. સુરત ગ્રામ્ય પોલીસે નાર્કોટિક્સ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. ઓલપાડ તાલુકાના સાયણ ગામની સીમમાંથી બે લાખ પંદર હજારના ગાંજાના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં નવ પોઈન્ટ નવસો સિત્તેર કિલોગ્રામ ગાંજો, રોકડ, મોબાઈલ ફોન અને મોપેડ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાયણથી સાયણ શુગર તરફ જતા કબ્રસ્તાન રોડ પર આવેલ બરફ ફેક્ટરી સામેથી ત્રણ ઈસમોને ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે રંગે હાથ પકડી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં બબલુ સંજય સ્વાઈ, ઉંમર વર્ષ વીસ, લક્ષ્મીકાંત ઉર્ફે શુભમ બસંત બિશ્વાલ, ઉંમર વર્ષ ઓગણીસ અને ચંદન સંતોષ પ્રધાન, ઉંમર વર્ષ વીસનો સમાવેશ થાય છે. આ ત્રણેય હાલ સાયણ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતના રહેવાસી છે અને મૂળ ગંજામ, ઓરિસ્સાના વતની છે. તેમની પાસેથી નવ્વાણું હજાર સાતસોની કિંમતનો નવ પોઈન્ટ નવસો સિત્તેર કિલોગ્રામ ગાંજો, રૂપિયા નવસો એંસી રોકડા, રૂપિયા પાંત્રીસ હજારના ત્રણ મોબાઈલ ફોન અને આશરે રૂપિયા એંસી હજારની કિંમતના એક Access moped G J zero five T Z one five one four મળી કુલ રૂપિયા બે લાખ પંદર હજાર છસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે આ ગાંજાનો જથ્થો ઓરિસ્સાથી રોહિત, રહે બેલપુડા, જિલ્લો ગંજામ મારફતે મંગાવવામાં આવ્યો હતો. આ જથ્થો કીમ આશિયાના નગર, તાલુકો ઓલપાડના રહેવાસી અકરમ શેખ નામના વ્યક્તિને પહોંચાડવાનો હતો. પોલીસે આ કેસમાં માલ પૂરો પાડનાર રોહિત અને માલ મંગાવનાર અકરમ શેખને વોન્ટેડ જાહેર કર્યા છે. તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ માટે ટીમો રવાના કરવામાં આવી છે. સુરત ગ્રામ્યમાં નાર્કોટિક્સની હેરાફેરીના નેટવર્કને તોડી પાડવા માટે આ એક મહત્વપૂર્ણ સફળતા માનવામાં આવે છે.